બીની બીની ચીક્કી બનાવવા માટે આપણને જોશે એક કપ શેકેલા બી છે, એને આવી રીતે પાડ પાડેલા બી જોશે, મગફળીના બી, અને એક કપ ગોળ જોશે આપણને બારીક કટ કરેલો. અને હવે આપણે આ રેસીપી જોઈ લઈએ કેવી રીતે બને છે. જો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દરેક વીડિયો નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. ચાલો રેસીપી જોઈ લઈએ પીનટ ચીક્કીની. સૌપ્રથમ આપણે ગેસ ઓન કરી અને એક ચમચી ઘી ઉમેરી દેશી. ઘી ગરમ થાય એટલે આ એક કપ ગોળ છે બારીક કટ, એ ઉમેરશી અને એને આપણે ઓગળવા દેશી. ગોળને એક ચમચી આપણે પાણી પણ ઉમેરશી. ગોળને પીગળવા જેટલું એકાદ ચમચી જેટલું પાણી પણ ઉમેરી છે, એટલે સરસ આપણો ગોળ મેલ્ટ થઈ જાય. અને સ્લો ફ્લેમ પર આપણે એને પીગળવા દેશી ગોળને. આપણે આ ગોળને સરસ પીગળવા દેશી ગોળને. અને ઘરમાં જે વાપરતા એ જ ગોળ લેવાનો છે, કોઈ અલગથી ગોળ લેવાનો નથી. અને એને લાલાશ પડતો થાય ત્યાં સુધી આપણે એને સ્લો ફ્લેમ પર ચલાવતા રહેશી. આપણો સરસ ગોળ હવે લાલાશ પડતો થઈ ગયો છે, સેજ જેવો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આમાં બી નાખી દેશી. હવે આપણે આમાં આ બી છે એને નાખી ઉમેરી દેશી અને મિક્સ કરી દેશી. હવે આપણે આને તેલથી જે ગ્રીસ કરેલો છે એની ઉપર પ્લેટફોર્મ ઉપર આમાં ઉમેરી દેશી અને પાતળું વણી લેશી. ફટાફટ આ કાર્ય કરવાનું રહેશે. ફટાફટ આને આ રીતે તેલથી ગ્રીસ કરેલામાં સેટ કરી દેવાની અને પછી સેજ ચપ્પુથી પીસ કરી લેવાના. સેજ ગરમ હોય એમાં જ આ રીતે સેટ કરી દેવાની. દસક મિનિટમાં સેટ થઈ જશે. આ રીતે આના ચપ્પુથી પીસ કરી લેવાના, સેજ ગરમ છે ત્યાં જ.
આ રીતે આપણે એને સેટ કરી લેશી. આ રીતે આપણે હવે સેટ થઈ ગઈ છે. જો આ રીતે થઈ છે. તો હવે આપણે એના આવી રીતના મેં પીસ કરી લીધા છે. દસ મિનિટ થઈ છે. તો આ રીતે તૂટી પણ જાય છે સરળતાથી. આ રીતે પીસ, આ રીતે આપણી બધી ચીક્કી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશી. આ રીતે સેટ થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી પીનટ ચીક્કી, જે આવી રીતે સરસ ક્રન્ચી ક્રિસ્પી પણ બને છે. તમે પણ ઘરે બનાવજો. જો અવાજ પણ સરસ આવે છે. આ રીતે સરસ તૂટે છે અને ક્રિસ્પી અને ક્રન્ચી પણ છે, એટલી જ સરસ બને છે. તમે પણ ઘરે બનાવજો. Thank you for watching.